તારક મહેતા કા ઉલ્ટા ચશ્માના અભિનેતા ગુરુચરણસિંહ ત્રણ અઠવાડિયા પછી ગત રોજ શુક્રવારે પોતાના ઘરે પરત ફર્યા છે. તે ગત બાવીસ એપ્રિલથી ગુમ હતા. દિલ્હી પોલીસના જણાવ્યા અનુસાર ગુરુચરણસિંહે પૂછપરછ દરમિયાન જણાવ્યું હતું કે તે દુનિયાદારીની ચિંતા છોડીને આધ્યાત્મિક યાત્રા પર ગયા હતા. તેમણે કહ્યું હતું કે આ ત્રણ અઠવાડિયામાં તેમણે અમૃતસર, લુધિયાણા સહિત ઘણા શહેરોના ગુરુદ્વારાની મુલાકાત લીધી. પછીથી તેમને લાગ્યું કે હવે તેમણે ઘરે પરત ફરવું જોઈએ, જેને લઈ તે પાછા હવે આવવાનું તેમણે જણાવ્યું હતું. તે ગત બાવીસ એપ્રિલના રોજ દિલ્હી સ્થિત તેમના ઘરેથી મુંબઈ જવા રવાના થયા હતા, પરંતુ ન તો એરપોર્ટ પર પહોંચ્યા કે ન તો તે ઘરે પરત ફર્યા હતા. જે બાદ દિલ્હી પોલીસે અપહરણ કેસ નોંધી તપાસ શરૂ કરી હતી. તો પ્રારંભિક તપાસમાં જાણવા મળ્યું હતું કે ગુરુચરણ ટૂંક સમયમાં લગ્ન કરવાના હતા. એટલું જ નહીં, તે આર્થિક સંકટનો પણ સામનો કરી રહ્યા હતા. તો પોલીસે જણાવ્યું કે ગુરુચરણે ગત બાવીસ એપ્રિલના રોજ એટીએમમાંથી સાત હજાર રૂપિયા ઉપાડ્યા હતા. ત્યાર પછી તેમનો ફોન સ્વિચ ઓફ થઈ ગયો હતો અને તેમનું છેલ્લું લોકેશન દિલ્હીના પાલમાં તેમના ઘરથી થોડાક કિલોમીટર દૂર મળી આવ્યું હતું. તો ગુરુચરણસિંહની શરૂઆત વર્ષ બે હજાર તેર સુધી તારક મહેતા કા ઉલ્ટા ચશ્માના ભાગ રહ્યા હતા, જે બાદમાં નિર્માતા અસિત મોદી સાથેના કેટલાક વિવાદના કારણે તેમણે શો છોડી દીધો હતો. જો કે ત્યાં સુધીમાં તે એટલા પોપ્યુલર થઈ ગયા કે લોકોની માંગ પર નિર્માતાઓએ તેમને શોમાં પાછા લાવવા પડ્યા હતા. તો પુનરાગમન કર્યા પછી તેમણે છ વર્ષ સુધી આ શો કર્યો હતો. આ બાદ ગુરુચરણે લોકડાઉન દરમિયાન તેમના પિતાની સંભાળ રાખવા માટે વર્ષ બે હજાર વીસમાં આ શો છોડી દીધો હતો. તો એક્ટિંગથી દૂર રહ્યા બાદ ગુરુચરણ દિલ્હીમાં તેમના માતા પિતા સાથે રહેતા હતા. Bureau report, C N twenty four news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.